ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે જવાનું છે વાડીએ, કેમ કે આપણે વાડીની મોટરનું ટાટર ભરી ગયું છે અને આપને ફાવતું નથી, એટલે આપણે મંગાભાઈને લઈને જાય છે અને ટાટર ફિટ કરવાનું છે. જો કે કાલે આપણે આજે પાણી વારવાનું હતું, પણ વરસાદ થઈ ગયો છે એટલે પાણી વારવાની જરૂર નથી, પણ તોય આપણે ટાટર ફિટ કરાવી લઈએ. અને આ છે આપણી વાડીનો રસ્તો. જો કે કાલે થોડો વરસાદ આવ્યો હતો એટલે બહુ વાંધો આવ્યો નથી, નકર આ રસ્તામાં થોડીક તકલીફ રહે, ચોમાસામાં બહુ ડેન્જર થઈ જાય છે, પણ અત્યારે બહુ વાંધો આવે એવું છે નહીં, કારણ કે વરસાદ મીડિયમ છે. ચાલો આપણે આપણી વાડી પર જઈએ.
ચાલો, હવે આપણી વાડીએ પહોંચી ગયા છે. આ છે આપણી માંડવી, જે પાવાની હતી, પણ રાતે થોડા ઘણા સાટા આવ્યા એટલે એક બે દી ટૂંકા થઈ ગયા છે. અને આપણે હવે જવાનું છે ટાટર ફિટ કરવા, જે સામે વાડી દેખાય ત્યાં. ચાલો, હવે આપણે વાડી આવી ગયા છીએ ને આપણે ટાટર ફેરવવાનું છે. મંગાભાઈ કામે લાગી ગયા છે. અને આ છે આપણો કૂવો, જે આખો ભરેલો છે. મંગાભાઈ કામે લાગી ગયા છે હવે ફીસ બીસ કાઢીને. નામને આપણે કાંઈ આમાં ટપો પડતો છે નહીં, એટલે આપણે મંગાભાઈને લઈ આવ્યા છે. હાલો, આપણું ટાટર મંગાભાઈ રિપેર કરી દીધું છે અને હવે ચાલુ કરવાનું છે. ફ્યુઝ નાખે છે, પછી ચાલુ કરી. ચાલો, હવે ફુવારો મારી દીધો છે. આપણું કામ થઈ ગયું છે ઓકે, અને હવે આપણે જવાનું છે કાલાવડ. ચાલો, હવે અમે ટાંકો થઈ ગયો ઉપરા કાલાવડ, થોડું કામ છે. આ છે અમારા ગામનું દુધાના ડેમ, જે અત્યારે આખું ભરાઈ ગયું છે, ઓવરફ્લો થઈ ગયું છે. સામે રહ્યું તે મોટી બગેડી અને આ છે કુલડર નદી. હવે આપણે જઈ રહ્યા છીએ કાલાવડ. ચાલો, આપણે વાવડી ભેગું આવ્યા છે. અને આ છે ખારાવાળી મેલડીમાનું મંદિર, જે વાવડી નજીક આવેલું છે.
હવે આપણે નીકળી જાય કાલાવડ તરફ. ચાલો, આ છે વાવડી ગામ. જે વાવડી થઈને આપણે કાલાવડ જવાનું છે. હળવે હળવે નીકળી જાય, કેમ કે રસ્તો થોડો ખરાબ છે, એટલે આપણે નિરાંતે નિરાંતે આપણે કાલાવડમાં એન્ટર થઈ ગયા છે. આપણે કાલાવડમાં એન્ટર થઈ ગયા છે. આપણે રાધે મોબાઈલ, અક્ષયભાઈ માટિયા.
અરે યાર, હું ભૂલી ગયો. ભલે, વાંધો નહીં, આવી તો હાલ, આવું હોય તો.
સામેની તરફ છે આપણે શીતળામાનું મંદિર, જે ધજા દેખાય તે બહુ પુરાણી અને જૂનું મંદિર છે.
અડધી કલાક રોકાવાનું. કઈ કામ નથી, બેટરી લેવાની હતી.
આ છે શીતળામાનું મંદિર. આપણે પહોંચી ગયા છીએ નેશનલે.
ગામમાં આવીને ફોન કર.
આ છે આપણે કાલાવડ હાઈવે, જે આમ જામનગર અને રાજકોટને મળે છે. આ છે આપણે પીપળેશ્વર મહાદેવ મંદિર નદીના કાંઠે. અને આપણે જઈ રહ્યા છીએ બસ સ્ટેન્ડ પર. સામે દેખાય તે સરકારી હોસ્પિટલ છે, કાલાવડ સરકારી હોસ્પિટલ, નદીના સામા કાંઠે. આ છે આપણો કાલાવડ તાલુકો. આ બાજુ છે મામલતદાર ઓફિસ. આવી ગયું આપણે bus stand, Kalavad bus stand. આ છે આપણે કાલાવડ બસ સ્ટેન્ડ. ચાલો, હવે આપણે કાલાવડથી કામ પતાવીને નીકળી ગયા છે. હવે જઈએ ઘર તરફ.
ચાલો, હવે આપણે આપણા ગામમાં પહોંચી ગયા છે અને જાય આપણા ઘર તરફ.
આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળશું નવા વ્લોગમાં. બધા મિત્રોને જય દ્વારકાધીશ.